જામનગરની ધર્મપ્રેમી જનતાને મહાદેવ હર. શિવ ભગવાનની પૂજા કરવાની, આરાધના કરવાનો પવિત્ર મહિનો એટલે કે શ્રાવણ મહિનાની શરૂઆત થવા જઈ રહી છે પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસથી. આ વખતેનો શ્રાવણ મહિનો બધા જ શિવ ભક્તોની માટે શ્રેષ્ઠ બનશે એવું લાગી રહ્યું છે, કારણ કે બોતેર વર્ષ બાદ એક એવો યોગ આવ્યો છે કે જેમાં શ્રાવણ મહિનાની શરૂઆત પણ સોમવારે થાય છે અને શ્રાવણ મહિનો પૂરો પણ સોમવારે થાય છે. અને શ્રાવણ મહિનાના બે મોટા તહેવાર એટલે કે રક્ષાબંધન અને જન્માષ્ટમી પણ સોમવારે જ આવી રહ્યું છે. ત્યારે આજે અમે આવી ગયા છીએ I Love Jamnagarની સાથે કાશી વિશ્વનાથ મંદિરે. તો આવો જાણીએ શિવ ભક્તોનો શ્રાવણ મહિનાને લઈને શું ઉત્સાહ છે. બોતેર વર્ષ પછી એક એવો યોગ આવ્યો છે કે જેમાં સોમવારે શ્રાવણ મહિનો ચાલુ થાય છે અને સોમવારે જ પૂરો થાય છે, એના પર તમે શું કહેશો?
એટલો બધો સારો યોગ છે અને કલ્યાણકારી યોગ છે કે માણસને હરેક મનોકામના પૂર્ણ થશે. મહાદેવ સર્વને કાર્ય પૂર્ણ કરશે. સોમવારથી જ મા ભાઈ શ્રાવણ મહિનો શરૂ થાય છે અને સોમવારે જ પૂર્ણ થાય છે. આવો લગભગ ઘણા સમય પછી આ યોગ આવે, લગભગ બાઉતેર વર્ષ થઈ જાય, બાઉતેર વર્ષ પછી આવો યોગ આવ્યો છે. હાજી બેન.
આપણે જામનગરમાં કાશી વિશ્વનાથ મંદિરમાં બધા બહુ વખાણ કરતા હોય, તો કેવી તૈયારી હાલે છે અહીંયા?
અહીંયા કાશી વિશ્વનાથ મંદિર એવું છે કે જો કે જામનગર છોટી કાશી જ કહેવાય છે. અહીંયા હરેક ઘણા શિવાલયો આવેલા છે, એ માનું આ એક કાશી વિશ્વનાથનું મંદિર છે. અહીંયા લગભગ આ મંદિરની એકસો ને ત્રીસ વર્ષની આજુબાજુ થઈ ગયું છે, બરાબર. અને આ મંદિરની રચના એવી છે કે અહીંયા મા ગમે તે ભક્ત ચારે બાજુથી આવી ચારે બાજુથી શિવલિંગના દર્શન કરી શકે છે. અને આના અહીંયા શ્રાવણ મહિનામાં તો એટલા બધા ભક્તો આવે છે કે એની કોઈ સીમા નહીં, એમ બેસવાની ઊભું રહેવાની જગ્યા પણ હોતી નથી, એટલા ભક્તો અહીંયા આવે છે.
અમૃત સિદ્ધિ યોગ, પ્રીતિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ સાથે દસ વર્ષ પછી નવ યોગ રચાઈ રહ્યા છે. શિવ ભક્તોએ ધાર્યા ફળ મળી શકે છે. સાથે જ આ શ્રાવણ મહિનો આપ સૌ માટે લાભદાયી થાય એવી I Love Jamnagar પરિવાર તરફથી શુભકામના. મહાદેવ હર.